તમારી પર્સનાલિટી જોઈને દુનિયા
પ્લીઝ આરતીમાં જોડાઓ. તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે, આપણા સમાજના વડીલો, અગ્રણીઓ અને શ્રી સોનલ શક્તિ યુવા ગ્રુપના કમિટી મેમ્બર તમામ સભ્યોને પણ વિનંતી છે કે માતાજીના મઢ દેવી અષ્ટમી નવમી નોમ નુજા, દેવી વાદળા રૂપ ગળાંગ ગાજે, દેવી મેટલી માળ ઘૂમે ગરબે.
આજરોજ જામનગર ખાતે શ્રી સોનલ શક્તિ યુવા ગ્રુપ દ્વારા ચારણ ચારણી પરંપરાગત રાસ જે સમૂહ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ પહેલી વખત બહુ સાથ અને સપોર્ટ મળ્યો છે ચારણ સમાજ, ચારણ ગઢવી સમાજ દ્વારા. ખૂબ બહોળી સંખ્યામાં લોકો પધાર્યા હતા. ખાસ કરીને માં હિરલમાં પણ ઉપસ્થિત હતા અને પ્રયત્ન કરશું કે આનાથી કંઈક સારું આવતા વર્ષે કરીએ, જેથી કરીને જામનગર ચારણ સમાજ આગળ વધે અને મા નવ દુર્ગાને આરાધના કરે.
ચારણ સમાજ જામનગર સોનલ શક્તિ યુવા ગ્રુપ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તથા દીકરીઓ અને વિશેષ ઉપસ્થિતિ માં હિરલને હિરલમાની વિશેષ ઉપસ્થિતિ સાથે ભાઈઓ તથા બહેનોએ રાસ રમી અને ભવ્ય આનંદ માણ્યો છે. તે છતાં શરદ પૂનમની આ દર વર્ષ અમે ઉજવશીએ એવી અપેક્ષા સાથે જય માતાજી.
જામનગર ખાતે આજરોજ શ્રી સોનલમાં યુવા શક્તિ મંડળ દ્વારા જે યુવાન દ્વારા યુવાનો ભાઈઓ દ્વારા આજે ચારણની જે પરંપરાગત રમત ઉજાગર થાય અને બાળકો અને જે પરંપરાગત જે રમતો છે એનાથી પરિચિત રહે અને સાંસ્કૃતિક રીતે ઉજવણી કરે એ હેતુથી ચારણ સમાજના સમૂહરાસનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જામનગરમાં પ્રથમ વખત થયેલું આયોજન એ ખૂબ જ સફળ રહ્યું છે અને મોટી સંખ્યામાં અહીંયા ભાઈઓ બહેનો ચારણ સમાજના ઉપસ્થિત છે.
ખાસ કરીને વિહિરલ માતાજીની પણ હમણાં વિશેષ ઉપસ્થિતિ હતી. એ માતાજીના આશીર્વાદથી આજે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું આ સમગ્ર યુવા ટીમને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે અભિલાષા પણ રાખું છું કે દર વર્ષે આવા આયોજનો થાય અને નવરાત્રિમાં પણ નવ દિવસના આયોજન થાય, જેથી કરી અને ચારણ સમાજ સૌ એકત્રિત થાય, એકતાનો ભાવ જન્મે અને માતાજીની સૌ સાથે મળી આરાધના કરે અને આપણી જે પરંપરાગત છે એને સતત ઉજાગર કરતા રહે, જેનાથી કરીને આપણા જે આવનાર બાળકો છે, આપનાર આવનાર પેઢી છે તે આનાથી પરિચિત થાય અને સંસ્કૃતિને વહન કરતા રહે અને સંસ્કૃતિને ઉજાગર કરતા રહે અને માતાજીની આરાધના કરતા રહીએ એવી હું સૌને પ્રાર્થના કરું છું અને ફરીથી તેમને અભિનંદન પાઠવું છું. જય સોનલમાં.
હવે આયલુભાઈ.